નમસ્કાર મિત્રો, આજે ગાંગી આ જંગલમાં આ આદિવાસી કબીલાના ભેગું રહે છે. ત્યારે આ બાજુ મુખી માધવરાય અને ગાંગીના બાબા ચાલતા ચાલતા એ કબીલામાં પહોંચ્યા છે અને ત્યાં પહોંચતાની સાથે જ ત્યાં ગાંગી આવે છે. ત્યારે ગાંગી આમ અચાનક માધવરાય અને એના બાબાને જોઈ અને ભાવુક થઈ જાય છે અને પછી વાતો કરતા ગાંગીને જાણ થાય છે કે ગાંગીના ગામમાં હવે પેલી કામરૂ દેશની ડાકણો આવી અને મહેલમાં રહેવા લાગી છે અને મહેલનું બાંધકામ સંપૂર્ણ રીતે પૂરું થઈ ગયું છે. અને કામરૂ દેશની ડાકણો આવી અને રોજ ગાંગી વિશે પૂછપરછ કરે છે અને જો ગાંગી વિશે કાંઈ જવાબ ના મળે તો પછી તે એ ગામના એક એક માણસને રોજ ઉપાડી જાય છે અને ઉપાડીને લઈ જઈ અને મોતને ઘાટ ઉતારી દે છે. તેથી માધવરાય બે હાથ જોડી અને ગાંગીને એટલું કહેતા કહેતા રડી પડ્યા કે બેટા ગાંગી, હવે ગામને તારી ખૂબ જ જરૂર છે અને જો આજે તું ગામમાં નહીં આવે ને તો આજે ગામ તો પૂરું થઈ જશે અને જ્યારે પણ તું ગામમાં આવશે ને ત્યારે ખાલી તું એ ઉજ્જડ બનેલું ગામ જોશે, ગામના એક પણ માણસને તું નહીં ભાળે. અને ત્યારે માધવરાયના આટલા શબ્દો સાંભળી અને ગાંગી રડવા લાગી અને તેના બાબાને એટલું કહે છે કે બાબા, તમને તો ખબર જ છે કે મને માતા મેલડીએ કેટલી વાર સાચવી છે અને હંમેશા મને માતા મેલડીએ સહારો આપ્યો છે. અને એટલું જ નહીં, હમણાં જ્યારે મારું ગાંડપણ વધી ગયું હતું ને ત્યારે પણ અહીંયા આવી અને માતા મેલડીએ મને સાજી કરી છે. પરંતુ માતા મેલડીએ હે બાબા મને એટલું કહ્યું છે કે ગાંગી, તું મને પૂછ્યા વગર તારા ગામમાં જતી નહીં અને જ્યારે હું તને રજા આપું ને એ સિવાય તારે આ જંગલની બહાર પણ નીકળવાનું નથી. તો બાબા, હવે તમે જ કહો હું શું કરું અને કેવી રીતે હું આ જંગલની બહાર જઉં અને મારા ગામમાં જઈ અને કેવી રીતે એ ડાકણોનો હું વધ કરું? ત્યારે માધવરાય કહે છે કે ગાંગી, તારી વાત તો સાચી છે. હવે તારી આડું એક બાજુ માતા મેલડીનું વચન છે તો બીજી બાજુ આખું ગામ તારી રાહ જોઈને બેઠું છે કે હવે ગાંગી સિવાય બીજો કોઈ ઉદ્ધાર નથી. ત્યારે ગાંગી કહે છે કે હું હવે ફસાઈ ગઈ છું, હું શું કરું, મને કાંઈ સમજાતું નથી. ત્યારે માધવરાય કહે છે કે ગાંગી, તને માતા મેલડીએ જો ના પાડી હોય તો કાંઈ વાંધો નહીં, તું અહીંયા જંગલમાં રહેજે અને હા, મારી એક વાત યાદ રાખજે, હવે તું જંગલમાં જ રહેજે, હવે પછી ક્યારે તું ગામમાં આવવાની હિંમત ના કરતી, કારણ કે જ્યારે પણ તું ગામમાં આવશે ને ત્યારે ગામ ઉજ્જડ થઈ ગયું હશે અને ત્યાં તૂટેલા ફૂટેલા ઘરો સિવાય બીજું કાંઈ હશે નહીં અને પછી તારું ત્યાં આવવું એમાં કાંઈ મજા નથી. માટે હે ગાંગી, અમારું જે થાવું હોય તે થાય, તું તારે અહીંયા રહેજે અને જંગલમાં તારો જીવ બચાવી અને તું રહેજે.
આટલું કહી અને માધવરાય ગાંગીના બાબાને કહે છે કે ચાલો હવે અહીંયાથી ચાલી નીકળવું છે. ત્યારે માધવરાયની વાતનું ગાંગીને ખૂબ જ ખોટું લાગે છે અને કહે છે કે બાબા, હું શું કરું? ત્યારે ગાંગીના બાબા કહે છે કે ગાંગી બેટા, તું ચિંતા કરીશ નહીં અને માધવરાયની વાતનું તારે જરાય ખોટું નથી લગાડવાનું, કારણ કે અત્યારે તેઓ ખૂબ જ ભારે ચિંતામાં છે. એટલે ચિંતામાં ને ચિંતામાં માણસ શું બોલી જાય એનું એમને ભાન હોતું નથી અને તારે માતા મેલડીના બોલની અવગણના કરવાની નથી. અરે તું તારે અહીંયા રહી જા અને જ્યારે તને માતા મેલડી કહે ને ત્યારે તું આવજે અને આપણા રહેઠાણે આવી અને મને સાદ કરજે, આ તારા બાબા તારી પાસે રહેશે. આટલું કહી અને પછી ગાંગીના બાબા અને માધવરાય ચાલ્યા છે. અને માધવરાય પાછું વળીને જુએ છે તો માધવરાયની આંખમાં આંસુડાની ધાર છે અને આજે એમને ગાંગીથી નફરત થઈ ગઈ હોય ને એવી દ્રષ્ટિથી તેઓ ગાંગીની સામું જોઈ રહ્યા છે. અને આવું મુખ જ્યારે માધવરાયનું જોયું ને ત્યારે ગાંગીને પણ ખૂબ જ દુઃખ લાગ્યું અને માધવરાય અને ગાંગીના બાબા ત્યાંથી ચાલી નીકળે છે. અને પછી ગાંગી ત્યાં એકલી એકલી બેઠી છે. ત્યારે પેલા આદિવાસી સરદાર આવી અને કહે છે કે બેટા ગાંગી, શું થયું અને આટલી બધી ઉદાસ કેમ છો? ત્યારે ગાંગી કહે છે કે સરદાર, આજે મને એમ થયું છે કે મારે શું કરવું જોઈએ. એક બાજુ મારું વચન છે અને બીજી બાજુ આખા એ ગામની પ્રજા છે, તો બોલો મારે કયો રસ્તો અપનાવવો જોઈએ? ત્યારે આદિવાસી કબીલાના એ સરદાર એટલું કહે છે કે દીકરી, આમાં અમને કાંઈ ખબર ના પડે. અમે આ જંગલમાં જંગલી પ્રાણીઓની જેમ અમે આવી રીતે મોટા થયા છીએ અને અમને આમાં ઝાઝી ખબર પડતી નથી. પરંતુ દીકરા, તને એટલું કહું છું કે તારા મનનું સાંભળજે, તારું મન કહે ને એટલા ડગલા ભરજે અને મનથી વિશેષ બીજું કાંઈ હોતું નથી. ત્યારે આટલી વાત સાંભળી અને ગાંગી પોતાની આંખો બંધ કરી અને મનમાં વિચાર કરે છે કે એક બાજુ આખું ગામ ઉજ્જડ બને છે તો બીજી બાજુ મારી મેલડીનો બોલ છે, તો હવે શું કરું? અને પછી ગાંગીની અંતર આત્માથી એવો વિચાર આવે છે કે ગાંગી, તારે ગામ માટે જીવવાનું છે અને જો ગામ મરી જશે તો તું એકલી જીવતી રહીને શું કરીશ? અને જો ગામ જીવે તો તારે જીવવાનું છે અને ગામ ના રહે તો તારે પણ રહેવાનું નથી અને તારે ગામની વારે તો જવું પડશે, કેમ કે આખાય ગામની નજર તારા ઉપર છે. અને આમ આટલો વિચાર કરતાની સાથે જ ગાંગી આંખો ખોલે છે અને આંખમાં આંસુડાની ધાર છે અને પછી તે ત્યાંથી પોતાના ગામ સામું ડગલા માંડે છે. ત્યારે આ આદિવાસી કબીલાના સરદાર પૂછે છે કે દીકરી કઈ બાજુ ચાલી છે અને આટલી બધી રડે છે કેમ?
ત્યારે ગાંગી એટલું કહે છે કે હે સરદાર, હવે અત્યારે મારે મારા ગામમાં જવું પડશે, કારણ કે મારું ગામ છે ને એ અત્યારે ભારે સંકટની સામે ઝઝૂમી રહ્યું છે અને જો અત્યારે હું એમની મદદ નહીં કરું ને તો પછી મારી આ શીખેલી વિદ્યા રહીને એ કાંઈ કામની નથી અને પછી હું કાંઈ કરી નહીં શકું. અને હે સરદાર, અત્યારે હું જાઉં છું. ત્યારે સરદાર અને આદિવાસી કબીલાના સૌ માણસો ગાંગીને ભેટી પડ્યા અને એટલું કહે છે કે ગાંગી, અમે તો આ જંગલમાં રહેનારા આદિવાસી કબીલાના માણસો છીએ અને અમારા જેવા આદિવાસીઓથી કાંઈ ભૂલ થઈ હોય તો ગાંગી અમને માફ કરી દે, અને તું આમ ઉદાસ થઈને તો નથી જતી ને? ત્યારે ગાંગી કહે છે કે ના સરદાર, હું ઉદાસ થઈને નથી જતી, પરંતુ મારા ગામમાં એક ભારે સંકટ આવ્યું છે અને એ સંકટને પૂરું કરવા જઈ રહી છું. અને જો કદાચ ગાંગી ફરીવાર પાછી ના આવે ને તો એમ સમજજો કે ગાંગી મોતને ઘાટ ઉતરી ગઈ છે અને તે આ દુનિયામાં રહી નથી. અને જો કદાચ મારી જીત થશે ને તો હે સરદાર, હું તમને વચન આપું છું કે આ તમારા કબીલામાં હું ફરી રહેવા જરૂર આવીશ, કારણ કે મને આ જંગલ અને આ માણસો અને આ સરદાર મને ખૂબ જ વાલા છે અને મને દીકરીની જેમ રાખી છે. આ કબીલામાં તો મારી જનેતા જેવી માં રહે છે, તો હું જરૂર આ કબીલામાં પાછી આવીશ. અને હે સરદાર, હવે મને રજા આપો, નહીતર મારું ગામ બચશે નહીં. ત્યારે સરદાર એટલું કહે છે કે ગાંગી, તારે જવું હોય તો તને રજા છે અને અમે અમારા ઈષ્ટદેવને પ્રાર્થના કરીશું કે ગાંગી તારી જીત થાય અને આ કબીલામાં ફરીવાર તું જરૂર આવજે. અને આમ આટલું કહેતાની સાથે જ ગાંગી ત્યાંથી ચાલી નીકળે છે અને ચાલતી ચાલતી જંગલમાં જઈ રહી છે પોતાના ગામ તરફ. ત્યારે એક 80 વર્ષની ડોશી ગાંગીની સામું હાથમાં લાકડી લઈ અને આવી રહી છે. ત્યારે ગાંગી તેની સામું મળે છે અને ત્યારે એ ડોશીમાં ગાંગીને ઊભી રાખીને એટલું બોલ્યા કે હે દીકરી, કઈ બાજુ જાય છે? ત્યારે ગાંગી ડોશીમાને એટલું કહે છે કે માડી, તમારે ક્યાં જવું છે અને આવા ગાઢ જંગલમાં તમે શું કરો છો? અને ગાઢ જંગલમાં તો તમે આવ્યા છો, પણ તમને આ જંગલમાં ક્યારે જોયા નથી. ત્યારે એ 80 વર્ષના ડોશી એટલું કહે છે કે દીકરા, આંખે અંધાપો આવ્યો છે અને ઝાઝું તો કાંઈ દેખાતું નથી, પણ ઝાખું ઝાખું દેખાતું તું અને જઈ રહી હતી મારા ગામમાં અને આવી ગઈ છું આ જંગલમાં. હે ભગવાન, હવે મારું શું થશે? આટલું કહી અને ડોશીમાં ત્યાં રડવા લાગ્યા. ત્યારે ગાંગી કહે છે કે પણ ડોશીમાં, તમે કયા ગામના છો? ત્યારે એ ડોશી એટલું કહે છે કે અહીંયા થોડેક દૂર મારું ગામ છે અને ગામથી ઘરે જતી હતી, પરંતુ કોણ જાણે કેવી રીતે દિશા ભટકી ગઈ અને અહીંયા આવી ગઈ છું. તો દીકરા, મને જંગલમાંથી બહાર મૂકવા આવીશ મારા ગામ સુધી? ત્યારે ગાંગી કહે છે કે હા માડી, ચાલો હું તમને ઘરે મૂકવા આવું છું. અને આમ આટલું કહી અને ગાંગી ડોશીમાને પોતાની આંગળી પકડાવે છે અને ડોશીમાને લઈ અને ધીમે ધીમે ચાલતા ચાલતા જંગલની બહાર આવે છે. અને જંગલની બહાર આવ્યા પછી આ ગાંગી એટલું કહે છે કે ડોશીમા, જંગલની બહાર આવી ગયા છીએ, બોલો તમે કયા ગામના છો અને તમારે ક્યાં જવું છે? ત્યારે ડોશીમા ખળખળ દાંત કાઢીને હસવા લાગ્યા અને માથાના વાળ મોરલો જેમ કળા કરતો હોય એમ ઊભા થઈ ગયા. અને પછી ડોશીમા એટલું બોલ્યા કે દીકરી ગાંગી, મને ઓળખી ના શકી તું? ત્યારે ગાંગી બોલી કે માડી, હું તમને નથી ઓળખી શકી, પરંતુ તમે મને કેવી રીતે ઓળખી ગયા અને મારું નામ તમને કેવી રીતે આવડી ગયું? ત્યારે ડોશીમા ખળખળ દાંત કાઢીને એટલું બોલ્યા કે ગાંગી, હું તારી પાસે આજે પહેલી વાર નથી આવી, હું તારી પાસે કેટલીય વાર આવી છું અને તને કેટલીય વાર મેં તને મોતના મુખમાંથી બચાવી છે. અને એટલું જ નહીં, જ્યારે તું ગાંડી થઈ ગઈ ને ત્યારે એ અડધી રાત્રે તારા ઝૂંપડામાં આવી અને તારા માથા ઉપર હાથ મૂકી અને જે આશીર્વાદ આપતાની સાથે તને પાછું બધું યાદ કરાવી અને તારી ભૂલાયેલી બધી વિદ્યાઓ યાદ કરાવવાવાળી બીજું કોઈ નહીં, હું એ ડોશી હતી અને હું માતા મેલડી છું. ત્યારે મેલડીમાનું નામ સાંભળતાની સાથે ગાંગીની આંખમાંથી શ્રાવણ ભાદરવો વરસવા લાગ્યો અને કહે છે કે માડી, મને આજે માફ કરી દેજો, તમારા વચનને હું પાળી નથી શકી અને આજે હું મારા ગામ તરફ તમારી રજા વગર જઈ રહી છું, કારણ કે મારું ગામ આજે સંકટમાં છે. ત્યારે માતા મેલડી એટલું કહે છે કે ગાંગી, તું તારો ધર્મ નથી ભૂલી કે નથી તો તે મારું વચન તોડ્યું. અરે હું જ તો તને મારી આંગળી પકડી અને આ જંગલની બહાર લઈને આવી છું અને હું તો એ જોવા માંગતી હતી કે તું તારો સ્વાર્થ વિચારે છે અને તું તને પોતાને બચાવી રહી છે કે પછી તું આ ગામને બચાવવા માટે પોતે કુરબાન થઈ જવા માટે પણ તૈયાર છે. મારે તો એ જાણવું હતું કે શું ગામ માટે તું તારો જીવ આપે છે કે નહીં, અને આજે તું આખા ગામ માટે તું પોતે મરવા ચાલી છો, એ વાતને મને ખૂબ જ ગમી છે. અને ગાંગી, હું તને વચન આપું છું કે જા, તારા ગામમાં પહોંચ અને ગામમાં પહોંચી અને એ ડાકણો સામે યુદ્ધ કર અને ગાંગી જ્યાં જ્યાં પાછી પડે ને ત્યાં ખાલી આ મેલડીને યાદ કરજે. અને ગાંગી, તારી યાદ કરતાની સાથે જો પડછાયો બનીને તારા પાછળ આવીને ના ઊભી રહી જાઉં ને તો મને લોઢાના દાંતવાળી મેલડીને ઓળખે કોણ?
અને આમ આટલું કહેતાની સાથે ગાંગીને હિંમત આવી ગઈ અને કહે છે કે માડી, તારા જેવી દેવ જો મારી સાથે હોય તો પછી આવી એક બે નહીં, આવી હજારો ડાકણો આવી જાય ને તો પણ હું એમની સામે લડવા તૈયાર છું. માડી, મને હિંમત આપજો. અને આમ આટલું કહી અને ડોશીમાં કહે છે કે જા ગાંગી, તારો વિજય થશે. આટલું કહેતાની સાથે જ ગાંગી ડોશીમાના પગમાં પડી ગઈ અને પછી જ્યારે મોં ઊંચું કરીને ડોશીમાની સામું જોવા ગઈ ત્યાં તો ત્યાં ડોશીમા અદૃશ્ય થઈ જાય છે અને ગાંગી ત્યાં એકલી ઊભી રહી જાય છે. અને પછી તો ગાંગીને હવે ખૂબ જ વિશ્વાસ આવી ગયો છે અને જે વાતનો ડર હતો એ ડર હવે નીકળી ગયો છે. અને પછી તો ગાંગી ત્યાંથી સમડી બની અને સમડી બનતાની સાથે જ આકાશ માર્ગે ઉડાણ ભરે છે અને ઉડતી ઉડતી જ્યાં ગાંગીના બાબા રહેતા હતા એ રહેઠાણે આવીને જુએ છે તો આ બાજુ માધવરાય ધ્રુસકે ને ધ્રુસકે રડી રહ્યા છે અને ગાંગીના બાબાને કહે છે કે બાબા, હવે તો તમારે નથી આવવું, હવે તો મરી જઈએ તો ચાલશે, પરંતુ હવે કોઈને હાથ જોડીને કગરવું નથી. અને ત્યાં તો આ ગાંગી સમડી બની અને આવે છે આ બધાની વચ્ચે, અને ત્યાં માલધારીઓનું ટોળું ઊભું છે. એક બાજુ માધવરાય છે, એક બાજુ ગાંગીના બાબા છે. એ બધાની વચ્ચોવચ્ચ આ વિશાળ સમડી આવીને બેસે છે અને બેસતાની સાથે જ પોતે ગાંગી પોતાના અસલી સ્વરૂપમાં આવી જાય છે. અને પોતાના સ્વરૂપમાં આવતાની સાથે જ માધવરાય ગાંગીને જોઈ જાય છે અને ફરીવાર પાછા ભાવુક થઈ જાય છે. ત્યારે ગાંગી કહેવા લાગી કે માધવરાય, તમે ગામના મુખી છો અને જો ગામના મુખીને ગામની આટલી ચિંતા થતી હોય તો માધવરાય, હું તો આ ગામની દીકરી છું, તો મને ગામની ચિંતા ના હોય. અરે હવે ચિંતા કરશો નહીં. અને માધવરાય, હવે એક ડાકણ તો નહીં પરંતુ હજારો ડાકણો આવી જાય ને તો પણ આ ગાંગી એમની સામું લડશે, અને જો લડી અને ગામને ના બચાવું તો મારું નામ પણ ગાંગી નહીં. અને આટલું કહી અને માધવરાયને ગાંગી કહે છે, ચાલો માધવરાય, હવે ડાકણો સામે યુદ્ધ કરવાનું છે. અને આમ આટલું કહી અને પછી તો માધવરાય, ગાંગીના બાબા અને ગાંગી ત્રણેય જણા પોતાના ગામ સામું ચાલી નીકળે છે. અને મિત્રો, પછી એ ગામમાં શું ઘટના બને છે તેનો ઇતિહાસ આપણે આગળના ભાગમાં જોઈશું. અને તમે આપણી ચેનલ પર પહેલીવાર આવ્યા હોય તો આજે જ આપણી ચેનલ Raja Meladiને સબસ્ક્રાઈબ કરી નાખો. જય માતાજી.